ડીસા તાલુકાના વડાવળ ગામે ગોપાળપુરીજી મહારાજનો પ્રસંગ યોજાયો. ગોપાલપુરીજી મહારાજ અને વારાહી માતાજીની ફોટો પધરામણી થઈ. ગામના સર્વ સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિત રહ્યા. રાજપુર મઠના મહંત અને વાલેર જગ્યાના મહંતની વિશેષ ઉપસ્થિતિ રહી. ડીસા તાલુકાના વડાવળ ગામે બનાસ નદીના કિનારે ગોપાલપુરી મહારાજનું એક અદ્ભુત સ્થાન આવેલ છે, જેમાં ગામના સર્વ સમાજના લોકોની શ્રદ્ધા અને આસ્થા જોડાયેલ છે. ત્યારે દશેરાના પાવન દિવસે સર્વ સમાજના લોકોની હાજરીમાં વિશેષ પ્રસંગ યોજાયો, જેમાં ગોપાલપુરી મહારાજ અને વારાહી માતાજીના યજ્ઞ સાથે શુભ મુહૂર્તમાં મંદિરમાં ફોટો પધરામણી કરવામાં આવી. આ પ્રસંગે વાલેર જગ્યાના મહંત સુખદેવજી મહારાજ તથા રાજપુર મઠના મહંત ગણેશપુરીજી મહારાજની વિશેષ ઉપસ્થિતિમાં તેમના કર કમળો દ્વારા ગોપાલપુરીજી મહારાજના ફોટોની મંદિરમાં પધરામણી કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો ઉપસ્થિત રહી યજ્ઞ સહિત પ્રસંગનો લાભ લીધો અને યજ્ઞની પૂર્ણાહુતિ બાદ દરેક લોકોએ પ્રસાદ લીધો. ત્યારે સર્વ સમાજની ઉપસ્થિતિમાં ગામમાં ગોપાલપુરીજી મહારાજનો ભવ્ય પ્રસંગ ઉજવાયો હતો. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.